કાકા કે ફૂમતાજી કમિશન ભૂપત ખાય સારું લાગે કમિશન? ફૂમતાજી કમિશન ખાધેલું વિડીયો લેવલે સારું લાગે. છેતરીને કમિશન ખાઈ ગયેલા હોય એટલે સમજે તું, હમ તું વિચાર તું. રોડ ટ્રાન્સફર કરો તો જીધે જીધે ભૂપતજી કમિશન ખાધું એવું થાય. આટલું એક વાત કહું, આટલું થોડા વાખણ છે. આટલું એક વાત કહું, ગાડી તમને મને મને જબર ગાડી લઈ આવી.
હા,
તમારું મન ખરું એમ બધી રીતે. તોકણ કાકા અગિયાર હજાર કમિશન લીધું એટલે મન તો તોકણ હોય જ શોરૂમમાં.
તમારી ઇજ્જત, તમારી ઇજ્જત કેટલી હતી કણ?
હા, ઇજ્જત બહુ હતી એમ.
તમારી ઇજ્જત કેટલી હતી?
લેડો સારું એમ કહેતા હોય. આગળ છે કોઈ ફૂમતાઈ બરાબર. અરે બધા આવે ને તો તમારે એવું જ કહેવાનું, ગાડી લઈ. એટલે ભૂપત તારા એમ કે એટલે આટલું પૈસા મેં આલ્યા એ તમે લઈ આવ્યા.
અમે તો સારું કર્યું, મેં લોન નહીં કરી. હવે છે ને તમારે ગાડી રાખવી હોય તો રાખજો ને કે હા, ખાલી મને મારું ડાઉન પાછું આલી દેજો, આ ગાડી મારે જોતી નહીં.
અને ડાઉન માજી લેજે, ડાઉન ડાઉન મારું આલી દેજે મને. સમજી ગયો, સમજી ગયો, સમજી ગયો. જાજે પેલું ગીત યાદ કરજે.
ગીત યાદ રાખજે પાછું.
આટલું મને જ્યારથી મળ્યા ત્યારથી મારી વેળા વળી છે. આટલું મને જ્યારથી મળ્યો તું ત્યારથી મારી વેળા વળી છે.
વરસાદ પડે ને બફા વધી જાય ને બરોબર.
બફારો તો આ હોદના ચાલુ કરી સ્ટોરી સારું કર્યું કે તો તો વધારે થઈ ગયો.
દર્પણ,
ઈ નહીં, આખે આખું આખે આખું બોલો.
હા,
હે
ગાડીનું દર્પણ.
રોડ પે.
રેડી. રોડ પર જવાનું તો ખબર નહીં મને.
હા, એ વાઘુબા, રોડ ઉપર જવાનું હતું ને,
કટ તો કમ્પ્લીટ આવે. મારે જે બળતરા કરવાના હતા વાઘુભાઈ કીધું તો એ પ્રમાણે જ કરો.
કારણ કે વાયકણ નો વાયકણ મજા ના આવે ઓટો મારવાની. હા,
લેડ હા, એમ હાથ કરીને સ્ટાર્ટ. લે,
કહું
બરાબર પછી લેજે.
આ ટુકડા હાથ ધોઈ ના જવાય.
બરોબર છે, ચાલશે, જરૂર નહીં.
આ ઇન્સ્ટા હળવાના.
લે લે, હાલો.
લે બબલી, તું એ સ્વાદ લે. લે દિત્યા, તું એ સ્વાદ લે.
લડો.
આઈટમ હારી હતી હો હારી.
ના, પેડા મસ્ત લાયા યાર.
હારો નહીં હોય આઈટમ.
પેડા પેડા
હા, એ મસ્ત તાજી હતી યાર.
પેડેથી લે યાર, બૈરાથી તો અંદર હોય છે ને મૂકવો પડશે.
એ આવડે. એમ. ઓવા.
એ વાઘા, એ વાઘા,
લઈ રો, લઈ રો.
સાફ કરવાનું અંદર.
બસ.
ફેમિલી કે હો, ફેમિલી અંગત જવાનું હોય.
હે
હડો.
હા, તો હું પેલા એમ કે કે ચમ લે હકુ નહીં થતું તો બાવો બધી દાવ દેખ્યું. બાવો નહીં, માર ફેમિલી હંગત જવાનું. એટલે તારે ચી વળી ફેમિલી?
સ્ટાર્ટ.
વાઘુજી, ગાડી બગડી શું? ઉપાધિ કરી છે.
હવે પેને આપણે તોકણ હેડો. ઓ પેલા ઓટો મારીને તમે આ રહ્યો, પછી તારે ઈકણ ભૂપતજીને ઘેર લઈ જવાના છે કે હેડો. હવે હું આવું જ છું, પણ આપણે ચા પાણી કરીને જ નીકળીએ. એટલે જ્યાં પછી પેડા, પેલી પેડાની વાત આવે, હું આમાં પેડા વેચી મારું એટલે કે બે હોય નહીં વાઘા. ભૂપત પેડા લઈને આમ તો કાયદેસર ભૂપત આવે. હા,
કાલ ભાવ નહીં દેખાતું.
મેં અમન લાગે
એટલે હું કહેવાય કે આ બધા ખાલી ડ્રાઈવર છે, પેલા વાઘુજી ગાડી રાખે છે.
એનો ઓટો નહીં એટલે તું સામે તું તું સામે સારું પાડ નથી વાઘુજી, એવું નહીં જોવો ખરી ખબર પડે ગાડી. પેલો બધાને ઓટો માર્યો, પણ મને થોડું તમે જ ઓટો મારો ને તો સારું મજા આવે.
તમે હાલ ગાડી રાખો છો એમ.
પેલાનો ઓટો મારવા આલ્યો, મને ગમી નતું ને તો મેં આલી મારા આટલું લીધો.
પેલા બધા ખાલી ડ્રાઈવર છે અને તમે અનુભવી કહેવો, કેમ કે તમારા જોડે હાલ ગાડી છે. અરે મારી વાત સાંભળ, તું શાંતિ રાખ, હવે વાર નહીં થાય. ઓ તાર માવો તો ઉતરી ગયો એટલે એ ના
આપણો એટલે મેં કીધું બીજી પબ્લિક ના અમે આને
આપણો નામ એ આપણો આપણો
અપલો બીજું ના સમજો,
એટલે મેં લફડો કીધું.
એ આપણો શબ્દ.
લપડ્યો સમજે. એ વાઘુજી કોઈ કે આવું નહીં, ધીરે ખબર પડતી નહીં. હમણાં તો ખોટી તમારી જોડે લપ કરતી એવું.
હા,
ખાલી પેડો ખવડાવીને આવતા રહો, પેડો ખવડાવીને આવતા રહો ભાઈ.
હા, તે એમ કીધું
મને બ્રેક નથી આવતી, હેન્ડ બ્રેક ખેંચવી પડી મારે માતાના.
માતાના આ એને વળંકમાં જેટલી ફૂલ આજી હતી ના કર.
ખરેખર આરા કટમાં ફૂમતાઈ આવી ગયા હોમે, અને બ્રેક વધારે નથી આવતી, હેન્ડ બ્રેક ખેંચીને તાણી ગાડી ઊભી રહી.
વાઘુજી ને બોલાવે ઇમ્પ્રેશન આવજો. બોલાવો નહીં, પેડો ખવડાવીને આવતા. પેડો ખાતો રહેજો થોડું થોડું.
સટ દઈને નેઠવાળવાની ટેવ છે ને.
નહીં, આ શું
ગળ્યો વધારે તો ગળું બિહાર ગયો. તમે ખાતા અલા મૂકો હલા તો રહેજો.
ગજો બા ગજુ ગજુ. હા, હું
રેડી મસ્ત છે કાલે. હા, ગળ્યા ના હોય.
હા, રિયલમાં બોલ બા, ખાઈ જો.
હા, તો નકલી ના,
ખોટું ના
ના, નકલી નહીં.
નકલી નહીં. દીકણ વિનાન કરતા વિનાન
બોલ, તું ચાખી જો.
હું તો આખી ઊભો રહ્યો.
સાચું કહેજે.
મને ને હેડો મફુ કાકાનો કટાયો. તમારે જાની પકોડી ખાતી જશે. કોત નહીં ઢીસકો તું જીધો.
અને એસમાં કરી લીધું.
હવે નેક્સ્ટમાં પેટ મોટું થઈ ગયું છે એવું લાગે છે ને માતાની જોગન.
ધીમો તો તારો ભાવ ને ગોળે.
જીમમાં જઈને વળી ખોટું શરીર બગાડું. હે મફુજીને તું
આમ તો ચાલે ને લે. એ બાબુ,
દાદા સારા લાગી ગયા.
એ મન સકાળજી મેં સાખ્યો નહીં.
મારે
નહીં ખબર તે, એ નહીં ખબર તે. એ વાઘુબા વાળા જોર કરજે. વાવ ક્લિયર જલ્દી. લે વાઘા, આ વાલિયાની ચા મેલો લ્યા. મફુજી, એ મફુજી, એ બહાર આવજો.
આવો આવો ભૂપતજી આવો.
ઓય લે આ પેડા ખો.
શેના વાળી છોકરા નાકે કરી છું? ઉભા રહો એટલે નીચે એને વાઘુજી
એક કે હજુ પણ કટ નહીં પડે નહીં બોલવા.
નહીં કટ નહીં પડે.
એ ભૂપત, એ ભૂપત, એ ભૂપત,
હું જ બોલાવો વાઘો વાઘા વાઘો બો
હા,
બે હજાર ચીવ મોડલ કીધું ફૂમતાઈએ
ઓગણી
ઓગણી
અને કિંમત?
ત્રણ ત્રેપન
ત્રણ ત્રેપન.
હા, એરી કહેજે મને એમ.
એટલે તું પૂછે તાણ કે હું હમજ નહીં કહું.
હા, એટલે હું પૂછ્યો તાણી કે.
તે ગાડી લાયા એટલે કે તાર લપ તો ચાલવાની તને લપ.
હા, એ તો હું હું લાલા વાળું કર્યો.
હા હા બાપુ તમે વાઘુજીને ઓળખતા હોય કે આ રીતના સી ઓમ કહેતા હોય હાથું ધો પાછા. હા મફુ કાકા, ખાલી બીજું ખાલી પહેલથી ના કહી દેતા, છેલ્લે ખાલી હવે હગો આટલું મથું છે તો હેડો તાણી ભલાદમી આમી ના હેડે જોવા.
વાઘા, એ વાઘુજી, એટલે જાગો ભલા આદમી, શેની ઊંઘ આવે છે? પાણી બાટલો લાય ને, માપનો ઠંડો હો દીકરા.
નથી ચો રાખી.
ઓ ઇલુરાજ, અનુરાજ, અનુરાજ કશ્યપ,
અમે શૂટિંગ ચાલુ કરી દીધું. ઓલા પાછળ બધું
લે એના હાથ તને એક વસ્તુ આલ.
આટલું કામ કરતા હોય તો આટલું મળે.
નહીં ગાવ.
ગાડી લઈને જાઉં છું, બાકીના પૈસા તું ભરી જાય છે.
ના ના મજા આવે.
આ મેં કીધું એમ બળવા ચાલે યાર.
ખૂબ જ મેલી નથી જતી.
કેવું ખબર હે કે તારે ગાડી રાખવી તો રાખજે અને પાછી આલવી તો પાછી આલી દેજે.
દગો કર્યો એટલે આટો
મેં જે પચાસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ ભર્યું છે એ રહ્યું મારે જોવે. ભૂપતને તો પૈસાથી જ મતલબ.
સોનું મને જે કરતી કરી કાતો નતો.
પેલી બસમાં ગાડી ગાડી કરતી હતી. હે ભૂમતા કાકા, તમે હવે ગાડી લઈ જાઓ કી?
આપણે ગાડીની જરૂર નહીં ભાઈ.
ચામ?
આપણે સંબંધો બધા એવા છે ને, ગમે તારે ગાડી આવી જાય એમ.
બરોબર
બરોબર બરોબર. રાખે બીજો નંબર આલે રિંગ વગરનો.
પણ આ તો રિંગ મેલ દે એડિટિંગ માં યાર.
હા ના મજા આવે.
રિંગ તો કાપી નાખ્યો.
હા તો અભણ મારી વાત એ માગતા તને શું કીધું તું? હા
એટલે મારી વાત સાંભળો વડીલ, રાખીને એમ કહેવાય કે
રાખીને વાત કરી.
ઉવે પેલો ઠેંગણો.
હા,
આપણે તે દાડ ગયા તા એ મંગુબાન બધા.
એટલે
વર્ષો
પેલી બોલેરો ગાડી માટે.
વર્ષો વર્ષો કરો ફોન હેડો.
મારાથી મોટો અનુભવ, મારા જેવા સંબંધ કોઈને નહીં.
અને તમને તો ચકરી કહેતો હતો.
અને તમને તો ચકરી કહેતો હતો.
મેં એમ કીધું કીધું અમે જાય એવું હતું.
રાખો કે ના જવા દો આબરૂ.
હા, જવા દેતા હશે.
હવે કેટલું જવા દે હો.
આ દાડા સુધી રેકોર્ડ છે બાપુજી, વીસ થી પચીસ ગાડીઓ વેચાઈ હશે પણ કોઈ દાડો કમિશન લીધું નહીં.
ના વાગે એમ કીધું બે દાડા વાટ બે દાડા વાટ જોજો.
બે દાડા
વાને એમ કીધું તમે ડોક્યુમેન્ટ નાખો એટલે શું થયું કહેવાય? લોન ના ડોક્યુમેન્ટ વાને લેવાનું કીધું.
તારા છે ને તું બહુ બધી રીતે સમજણ વાળો છે, આમ ચકરી છે પણ આમ સમજણ વાળો.
હવે જે તારે આત્મા છે ને એની હોય છે.
હાલ તું એની સલાહ આલી કે કે હાલ લોન ના જ કરાવો, કે હાલ લોન કરાવો તો ઓનર બદલી જાય તો ગાડી કિંમત નહીં આવે.
આમ પેલું પાછી આલવાનું કેમ ભૂપત? એટલે શું કે છે ખબર હે? ભૂપતજી પાછી તો એનો લઈ રહ્યા પણ બોનું દાહતા આવે.
બોનું દાહે.
પચાસ હજાર તમારા દાય.
એના કરતા એનું બાર મહિના વાળું કે કે બાર મહિના સુધી રાખો.
કોના કોઈ સાચું કહેવાના ને ધમકાવાના બે. ધમકી અંગા સાચું કહી દેવાનું.
હાલ વેચશો તો એટલી કિંમત આવશે ને બાર મહિના ચેડ વેચશો તો એટલી.
હા હા.
વાને શું કહેવાનું મારે?
એમ જ કહી દીધું પચાસ હજાર જોઈ જોઈ ગાડી માર પાછી જાય લેવી.
તો પચાસ હજાર વાળું નુકસાન આવે.
જે શોખ અમે આવ્યું છે ના આવ્યું છે.
તો હાલ પચાસ નુકસાન આવે. એના કરતા બાર મહિના રાશિન પચાસ નુકસાન ખાવું સારું એમ.
અને હજી હારી આવે એટલે ખબર પડે આખા હારી ના વગો
કે પગ મેલવા જ કહેજો.
કે આનો વિશ્વાસ ના કરતા લે, આનો કલર છે.
થોડું ઘણું બુદ્ધિ બતાવવાની.
પંદર હજાર લીધા, પંદર વાની કરી હારી.
અને પછી છેલ્લે મારે હાળીને પડાવી દે. એ તો તમને ખબર છે ને, ઘરનું બહારનું જોતી નહીં પછી.
કે પંદર હજાર લીધા ને હારીમાં પંદર વાની કરી દીધું.
એટલે હારી કે ગમે તે વાયન કે ને કે ભૂમતાઈ પેલા પંદર હજાર આલો, એટલે હું હરીને કહે કે હરીભાઈ રવા દે, એ તો કોઈ ટેન્શન નહીં, પણ વાયન તો ખાલી મારા હારીમાં બાડ્યો
પેલું કે ઓનર
થઈ ગયા પંદર. એ વાઘુજી.